હાલો, આ મારી નાની છે, મારા માના માં.
નહીં.
કામાં કંઈક બોલો તો ખરા.
કે સારું છે ને બધાને કહી ગયો, બધા મજામાં કહી ગયો.
કસાની રૂડીમાં નથી બોલતી, વર્તી નથી.
રૂડીમાં બોલતા નથી, નહીં વરતતાય નથી.
વર્તે મને તો વર્તી ગઈ છે.
નાની વર્તી
તમને વર્તી ગયા હતા?
હા,
તમે બેનપણી હોય છે ને પેલા, એટલે
વેવાયણું છે કા નાની?
મને મારે હા ભક્તાની છે.
ભક્તાણી એમ કીધું.
હા,
ઠીક. માં તમારે વીડિયો મૂકવું હો,
પીવાનો
આ ઉતારીને વીડિયો ઉતારીને મૂકી દઉં ને, પછી બધા જોહે મામાને.
પીવાનો
કે મૂકી ગયો.
મૂકી દે બાપા, મને ખબર પડે, મને ખબર પડે.
મૂકી દઉં ને તો તમારે જૂની કંઈક વાતું તો
નાની આ ત્રાંસવા ક્યાં કરાવ્યા હતા?
હવે આ છે
કોને કર્યા હતા?
મને આવે
હે
તો બધી
બીજે ક્યાં કર્યા?
પગમાં છે. પેલા કરતા કા નાની, હવે નથી કરતા. ફૂલડા કર્યા છે.
હાથેથી બનાવ્યા હતા, હાથે જ બનાવ્યા હતા ને.
હા, ઘેરે હુયું લઈને કા આમ આમ.
મને આવે બધા લઈ દીધા.
હે
એ તમને દુખા નહીં? દુખા નહીં?
દુખે તો ખરા ને.
આ દુખા નહીં એમ કહું
દુખે તો ખરી, પણ જરાય બેહાય નહીં.
તો તમે રોઈ આવીશો ને? ક્યાં?
અચ્છા, આ બધા સ્ટાર છે.
અને આ આમાં છે ને એ આટલા છે,
આમાં ફૂલ
મારા ડોકમાં છે, કામાં ગળામાં છે ને અહીંયા? ક્યાં?
ગળામાં છે.
હા,
અંધારામાં ન દેખાય કે
એ મને હવે હંસામાં છે, એ હાથમાં નથી, આ બધી હાથમાં છે.
ભૂલી જાવ તમે હવે. આ હોજી ગયા છે ને તો જેદી બનાવ્યા તેથી પછી કેવા દુખાય છે તો તમે રોતા હતા? હું હોય તો રોવો, ઝીણકાય છે ને તો રોતા.
રોતા છે ઝીણકાવી.
કેવડા હતા ને બનાવ્યા હતા?
મોટી ડગન
લગ્ન થઈ ગયા એવડા?
લગ્નના થોડાક દી આડા હતા ને કર્યા છે હાથમાં.
એમાં તો તમારા લગ્ન કેટલા વર્ષ થયા હતા?
મારા હારો આવ્યો હતો ને, એ કે બાઈને પગ કપાયું છે પગમાં, ત્રણ ત્રણ છોકરા હતા.
હા હા,
એ કે બાઈને કપાયું છે,
એ મારી તો ત્રાસવા કર્યા એટલે કા?
ઓલી લુલી લુલી હાલતી હતી ને તી
ઠીક. તો પછી તમારે હાહરાએ શું કીધું અને તમારા માએ શું કીધું?
કે કપાયું નથી, ત્રાલા પડ્યા.
ત્રાસવા પડવા કા પગમાં? હા, રોકાવું ને મોણ પરી
હવે નથી ચોકવ બાપ, મને જાવું દેવાની.
કાં જવા દેવું? કાં વયું જાવું?
મામો જઈને ના પાડે, મામો ના પાડે કે ન જાવું આગળ.
હા, તાઈ રોકાવ નહીં, તમારી છોકરી પાસે નથી રોકાવું?
પણ મને આમાં હોતું નથી.
કાં નથી હોરવતું?
હવે બધી આ ઓલું થઈ આ જરા થઈ ગઈ.
ટાઈટ લાગે ને તો?
ટાઈટ નથી લાગતી.
તો શું થાય?
મને આવું ઓલું થઈ જાય, મુંજારા જેવું થઈ જાય બધીમાં.
ત્યાં તો બધું ખુલ્લું છે.
આમ અત્યારે ઓલું તડક્યું આવે ને તો મજૂરી.
આ તડકો આયા નથી આવતો.
એ નાની, તમારા લગ્ન ગાડામાં એવી છે ને જાન, ગાડું લઈને એવી છે ને જાન તમારી?
ગાડા.
પેલા ગાડા હતા રજવાડી કા શણગારેલા.
હા,
પેલા ગાડામાં જ હતી, હાલીને આવતી.
કેટલા ગાડા આવ્યા હતા નાની?
બે ત્રણ ગાડા આવ્યા હતા.
એટલા જ મહેમાન હતા?
તો કેટલા હોય
તેમાં શું હમાય? 10 જણાય નો હમાય.
નાની હતા ઝીણકા, નાની ઉંમર કઈ એટલી નહીં હોય.
તે નાની ઉંમર.
માં તમારા વર કેટલા થયા હતા? 12-13 વરસ થયા છે.
મારા લગ્ન ને?
લગ્ન થયા ત્યાં કેવડા વર?
લગ્ન થયા ત્યારે મને 200 થયા હતા.
એમ પેલા જો એમ જ હતું. તો માના લગ્ન થયા ત્યાં 12-13 વર્ષ થયા છે.
બધા
ઉભા રહી. નાની, તમારે કેટલા વર્ષ થયા?
પછી મારા વર્ષ થયા છે લગભગ 80-90.
90 થયા છે કે 80 થયા છે? મારા નાના સમાધિ લીધી તો મારા નાના તઈ કેટલા વર્ષ હતા? હેમાં નાના સમાધિ લીધી તો એની ઉંમર કેટલી હતી?
લગભગ 80, 90, 90, એટલે હાસી પડી ને.
70 કે વધારે નહીં હોય?
તાર નાના હાસી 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 છે.
70 થયા છે. તો કેટલા વર્ષ થયા?
તાર નાના કેટલા વર્ષ છે?